Dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે અને તેમનો જેલવાસ લંબાયો છે. આજે Narmada જિલ્લા કોર્ટમાં જે શનિવારે બંને પક્ષોની દલીલો પૂર્ણ થઈ હતી ને કોર્ટ દ્વારા જામીન ઉપર જે ચુકાદો અનામત રાખ્યો હતો તેને લઈને મહત્વના સમાચાર મળ્યા છે, જેમાં Narmada જિલ્લા કોર્ટે ધારાસભ્ય Chaitar Vasava ના જામીન રદ કર્યા છે. તેના જ કારણે હવે Chaitar Vasava ની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Dediyapada માં પ્રાંત કચેરીએ જે મિટિંગ મળી હતી તેમાં ભાજપના નેતા સંજય વસાવાએ ધારાસભ્ય Chaitar Vasava ઉપર મારામારીનો જે ગંભીર આરોપ કર્યો હતો. Dediyapada પોલીસ સ્ટેશન ખાતે જે સમગ્ર મામલો પહોંચ્યો હતો, ત્રણસો સાત એટલે કે હત્યાના પ્રયાસની કલમો હેઠળ ધારાસભ્ય Chaitar Vasava વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. તેમની Dediyapada પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેમને રાજપીપળા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે તેમના રિમાન્ડ અને જામીન બંને નામંજૂર કર્યા હતા. ત્યારબાદ ચૈતર વસાવાના વકીલે Narmada જિલ્લા કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન માટે અરજી કરી હતી, જે અરજીને લઈને શનિવારે બચાવ પક્ષ અને ફરિયાદી પક્ષ એટલે કે સરકારી વકીલ તરફથી અને ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ તરફથી દલીલો કરવામાં આવી. ઘણી લાંબી દલીલો ચાલીને ત્યારબાદ આ મામલે Narmada જિલ્લા કોર્ટ દ્વારા બંને પક્ષોની દલીલો સાંભળીને સોમવાર સુધી ધારાસભ્યના જામીન ઉપર ચુકાદો અનામત રાખ્યો હતો. ત્યારે આ અનામત ચુકાદાને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Chaitar Vasava માટે આ માઠા સમાચાર માનવામાં આવી રહ્યા છે, કેમ કે તેમનો જેલવાસ લંબાયો છે. હજી તેમને જેલમાં રહેવું પડશે ને હવે તેમને ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખટખટાવવા પડશે, કેમ કે Narmada જિલ્લા કોર્ટે મારામારીના કેસમાં ધારાસભ્ય Chaitar Vasava ના જામીન રદ કર્યા છે. એટલે હવે હાઈકોર્ટની શરણે જશે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ, તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. થોડીક જ વારમાં સરકારી વકીલ અને જે ચૈતર વસાવાના વકીલ છે તેમનું પણ નિવેદન સામે આવશે. ત્યારે કયા કયા મુદ્દાઓ છે તે Narmada જિલ્લા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને જામીન રિજેક્ટ પાછળના શું કારણો છે તે તમામ બાબતે ચૈતર વસાવાના વકીલ છે તે બ્રીફિંગ કરશે. પરંતુ જે માહિતી મળી રહી છે, જે સમાચાર મળી રહ્યા છે તે મુજબ ધારાસભ્ય Chaitar Vasava હજી જેલમાં રહેશે તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.